નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ જેમને ઘણી બધી સફળ ફિલ્મો આપી છે ને લોકો ખૂબ જ એમની ફિલ્મોમાંના આશિક છે ને ખૂબ જ એ કલાકારને પ્રેમ આપી રહ્યા છે, એવા કલાકાર એટલે યશ સોની. યશ સોનીએ જેમની કરિયરની શરૂઆત કરી હતી, છેલ્લો દિવસથી તેમના કરિયરની શરૂઆત કરી હતી ને હાલમાં એની દિવાળી પર જે ફિલ્મ આવી રહી છે એ ચણીયા ટોળી તરીકેની ફિલ્મ આવી રહી છે. તેમનું ટીઝર આવી ગયું છે યુટ્યુબ પર અને તમને એ ટીઝર કેવું લાગે છે જોજો ને અમને કોમેન્ટમાં જણાવજો કે વિડીયો કેવો લાગ્યો છે. ને દિવાળી ઉપર ખૂબ જ ધૂમ મચાવવા એ ફિલ્મ આવી રહી છે. ચાલ જીવી લઈએ, પછી રાડો ખૂબ જ પ્રેમ આપ્યો હતો રાડો ફિલ્મને પણ, ચાલ જીવી લઈએને પણ ખૂબ જ લોકોએ પ્રેમ આપ્યો હતો. એવી યશ સોનીની સરસ મજાની સુપર ફિલ્મો આવી રહી છે ને લોકો આજે યશ સોનીની ફિલ્મોને ખૂબ જ સપોર્ટ કરે છે અને ખૂબ જ લોકો જોવે છે ફિલ્મો ને લગાતાર ફિલ્મો ધૂમ મચાવી રહી છે. ચાલ જીવી લઈએ ફિલ્મ વિશે આપણે વાત કરીએ તો ચાલ જીવી લઈએ ફિલ્મ એક વર્ષ સુધી થિયેટરમાં લગાતાર ચાલી હતી અને એ ફિલ્મ ગોલ્ડન જુબેલી બની હતી. અત્યારના સમયમાં ફિલ્મો જે આવી રહી છે એ એક પણ ગોલ્ડન જુબેલી ગુજરાતી ફિલ્મો નથી થતી. યશ સોનીની અત્યારના સમયમાં પહેલી ફિલ્મ એવી હતી જે ગોલ્ડન જુબેલી ફિલ્મ બની છે. એવા જ કલાકાર જે યશ સોની છે, એમની હવે આવનારી ફિલ્મ છે એ ચણીયા ટોળી છે. એમનું નવું જે કોઈ કાંઈ પણ અપડેટ આવતું રહેશે એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ અને કહેતો રહીશ. અને આવા અમારા અવનવા ગુજરાતી કલાકારના વિડીયો જોવા માટે તે કલાકારની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલ ઉપર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. ખૂબ ખૂબ આભાર.